કાળુ, કદાચ તને ખબર નહીં હોય પણ તારા દીકરા મેરુએ પ્રેમના ગીતો ગાઈ ગાઈને મારી ભોળી રાજકુમારીને ફસાવી છે.
પણ મહારાજ, નાના બાળકોને પ્રેમ કોને કહેવાય એ શી ખબર? કદાચ રાજકુમારીને એના ગીતો ગમતા હોય અને સાંભળવા જતા હોય એવું બની શકે છે મહારાજ.
એવું બનતું હોય તો પણ હવે પછી ક્યારેય જો એવો દિવસ આવ્યો તો મારો પ્રકોપ તો તું જાણે છે ને.
જાણું છું મહારાજ, હવે પછી એવો દિવસ ક્યારે નહીં આવે. હું મારા દીકરાને સમજાવી લઈશ, મનાવી લઈશ.
નહીં મહારાજ નહીં, આવી ભૂલ કદાપી કરતા નહીં. આ વાતનો અંત આજે આવવો જ જોઈએ.
અંત આવવો જોઈએ નહીં, અંત લાવવો જ પડશે સંગ્રામ સંઘ. કાળુદાન, કાલ સવારનો સૂરજ ઉગે એ પહેલા તું તારા દીકરાને લઈને હંમેશને માટે રાજનગર છોડીને ચાલ્યો જજે.
મહારાજ.
ના બાપુ ના, મેરુને રાજબાર ન કરતા. હું એના વગર એકલી નહીં જીવી શકું બાપુ, નહીં જીવી શકું. બાપુ, તમે આપેલો હુકમ પાછો ખેંચી લો બાપુ, પાછો ખેંચી લો. માં, તમે બાપુને સમજાવ ને માં, કે આવો ગજબ ના કરે.
કાળુ.
જી મહારાજ.
ના બાપુ ના, ના બાપુ, તમે એવું ગજબ ના કરતા.
માલણ બેટા, માલણ,
હું મેરુ વગર નહીં જીવી શકું.
માલણ બેટા.
મહારાણી, વૈદરાજને બોલાવીને એને એવું ઘેનનું અસર આપો કે સવાર સુધી એ ઘેનમાં જ રહે.
પણ મહારાજ.
મારા હુકમનું પાલન કરો.
ચાલો બેટા, ચાલો, ચાલ બેટા.
ના બાપુ ના, ના, હું મેરુ વગર નહીં જીવી શકું બાપુ, નહીં જીવી શકું.
માલણ, ચાલ બેટા, માલણ, માલણ.
મહારાજ.
સંગ્રામ સંઘ, તમારી વાત આજે મને સાચી જણાતી દેખાય છે. સળગતી આગના તણખાને સમયસર બુઝાવવામાં નહીં આવે તો વખત જતા એ પ્રીતની અગનજાળ બની અને આપણને દછાડી દેશે.
હા મહારાજ, એ પેલા તો તણખાને મસળી નાખવાનો રસ્તો આપણે શોધવો જ પડશે.
રસ્તો મેં વિચારી લીધો છે સંગ્રામ સંઘ. કાલ સવારનો સૂરજ ઉગે અને રાજકુમારી ઘેનમાંથી જાગ્રત થાય પહેલા એને પરશુરામ ગુરુજીના આશ્રમમાં મૂકી આવો અને ગુરુજીને કહો કે માલણને ઘોડેસવારી, તલવારબાજી, કુસ્તી અને લાઠીના દાવપેચ શીખવાડીને એવી રીતે મોટી કરે કે પ્રીતના રંગે રંગાયેલા મન પર જનૂનનો ઘેરો રંગ ચડી જાય. તલવારોની ખણકાટમાં એને એવી રીતે વ્યસ્ત બનાવી દ્યો કે એના હૃદય પર લાગેલા ગીતોના ઝંકાર એ હંમેશને માટે ભૂલી જાય. અને હું એને અહીંયા પાછી ન બોલાવું ત્યાં સુધી એને આશ્રમમાં જ રાખો.
ના મહારાજ ના, મારી લાડકી દીકરી પર આવો જુલમ ન કરશો. અરે, જે સંતાન જોવા માટે આપણા બંનેની આંખો વર્ષોથી તરસતી રહી, એ સંતાનને હવે હું મારી આંખો આગળથી અળગી નહીં કરી શકું મહારાજ, નહીં કરી શકું.
મહારાણી, માલણ દેશની મહારાણી મીનળ દેવીના મોઢે આવા શબ્દો શોભતા નથી.
તમારી સામે ઉભેલી સ્ત્રી માલણ દેશની મહારાણી નહીં, એક દીકરીની માં છે મહારાજ. અને માની અંદર રહેલા માતૃત્વને કઈ સ્ત્રી મારી શકે છે?
એટલે શું એક સામાન્ય સ્ત્રી અને તમારામાં કોઈ ફેર જ નહીં મહારાણી? આપણા કુળની આબરૂ અને માન મોભો જાળવવા માટે તમારી અંદરના માતૃત્વને મારી અને એક રાજમાતા તરીકે તમારે જીવવું જ પડશે. મહારાણી, શું તમે એવું ઈચ્છો છો કે મહારાજ જસવંત સંઘ અને મહારાણી મીનળ દેવીના નામ પર લોકો થૂકે, ઇતિહાસમાં આપણું નામ કાળા અક્ષરે લખાય, મહારાજ જસવંત સંઘની દીકરી રાજના એક નોકરને દડું દઈ બેસે? નહીં રાણી, નહીં. મારા જીવતા તેવું ક્યારેય નહીં થાય. અને જો થશે તો પોતાના સંતાનને મારી નાખતા આ હાથ ક્યારેય નહીં અટકાવે. માલણ જીવશે તો પણ મારી રીતે અને મરશે તો પણ મારી રીતે જ.